હા, આજ તો પોણી આવે છે ખેતરમાં. એકલો એકલો હવે કંટાઈ જાવ, ઉંમર થઈ ગઈ ને એટલે કશું થતું નહીં.
લે ત્યાંના દાર તો પાવરા બાવરા મેકો, લે ત્યાંના દાર તો મેકો પાવરા.
અરે હું તહેવારના દાળ પાવડા મિલો યાર.
તાન
અત્યારે તો તહેવાર થાય છે, પેલા જેવા તહેવાર આપણે મંગો બધા કેવી હોળી રમી હતી આપણે ખબર છે ને?
એ હોળી તો જોર રમી હતી. તાન
અત્યારે કોઈના તહેવારનો મોહ જ નહીં.
કશું નહીં, ફોન આવી ગયા, ફોન આવી ગયા.
તારું અત્યારે તો ફોન આવી જાય એટલે છોકરો ફોન જોવે.
તાન
આ ઉતરો હજી એક પતંગ મારા ખેતરમાં નહીં આવી, હું વાત કરો યાર.
કશું નહીં, હવે ફોન ઉપર થઈ ગયું બધું.
એટલે પેલા તો આપડે ઝંડા ઝંડા લઈ લઈને દોડતા હતા, આપડે ખબર હે ને?
તાન
આ તહેવારોનો હું મોહ રે બોલો.
શું રે તું તાન
સારું કેવું ચાલે બોલો બીજું કોઈ?
અત્યારે તો શાંતિ.
તાર આમ આમ તો આ તહેવારો હોય ને, હવે પાંચ વર્ષ બીજો જશે એટલે તહેવારો હપ્તા બંધ થઈ જવાના.
અને શું આવશે એ જ નહીં ખબર પડે.
તારું કોઈને મોહ જ નહીં.
તાન હેલો તો હું કહું છું સાહેબ જઈએ.
તાર આ તાપ તો જો ચડ્યો અને મારા તો પાછું પોણી આવે છે તાનું યાર
તાન કોની આવે? ઓવા લસકો તો લંગડાયો તો ખરો.
લગાયો જ છે ને, તાર શું કરું યાર.
ઓવા
અને એક તો પા ઘેરે ફોન આવ્યો તો કે ખજૂર લેતા જાઓ.
હા
હવે પૈસા ખેતર મારે તો ખજૂર લેવા ગામમાં જવું તો જવું કયો.
તાણ
હવે એ તો બોલા મોકલું હું છોકરાને.
કોમ કોમ ના કોમ મરી જશે કોમ કરી કરી તો.
અરે યાર તમે અમે તો તહેવાર આપણો કરે તા મંગા બધોને ખબર છે ને ખેતરમાં તાનું
તહેવાર તો કરે આપણા જેવા આપણા જેવા તહેવાર ના થાય હતા ના છોકરો
આ સોન તો આમ કરીને મંગાને આલી તો ખબર હે.
ઓવા
અને પણ આ પોર બગાડી જતો રહ્યો ખબર ને, પણ જબરો બગાડ્યો તો.
ઓવા બગાડી ગયો તો આપણો. તાણ હવે મોહ જ જાય છે, ચો બગાડવા જઈએ.
પણ આમાં ચો તહેવાર જ રહ્યા છે. તાણું
તાણ આ જોન ક્ષેત્રમાં ઊંચાઈએ તો બીજા હર કરવા જઈએ ને.
તાણું કશું ભાવ જ નહીં કશાનો.
તાણ
તાર ચોરી વેની તે ચેટલા ચોરીના પૈસા આ ત્રણ મને હતું તો ત્રણસો રૂપિયા સો રૂપિયા મને ચોરી.
હા કશું ભાવ નહીં અત્યારે સોરીનો.
તારું
અમે હિન્દી ઉતારી, હિન્દી ભાવ નહીં લ્યો લે આવતા
કશા ભાવ જ નહીં આવો આવો શાંતિ બે. બીજું શું કરીએ આપડે બે ગયરા થયા હવે. આપણી પેલાની આપણી જવાની જેવી હતી. હા, આ ઘર બાર બરવા ગયા ક્યાં જતા હતા?
જોરદાર ને. અને ગાતા હતા તે ઓ બાર ગામથી પબ્લિક જોવા આવે.
તા તારું હવે એવું હોય તો આપણે એક ઝલક લઈ લઈએ તાર
અને પેલો મેરો પાર્લર જો હેડીને જતા જ જોવા.
પાર્લર નો મેરો એટલે પેલા તો લોકો હેડી રોડ પર જગ્યા ન ધક્કા મારી મારી જવું પડતું હતું તારું.
હા અંગારામ હેડો, અંગારામ હેડો લોકો અંગારામ.
અને અત્યારે તો આ બાઈક ચાલુ કર્યું બે ગયા હેડાજી. અલે હું તમે જતા અમારા જમાનામાં આપણે બે ભાઈબંધ જતા ખબર છે ને તારું.
તાન જોર જ્યાદા નહીં. હા આમ પેલા બેઠેલા નહીં આપણી મજા આવી હતી.
અરે પેલા પેલા એ હા, અને પેલા તો હા પેપ્સી ને બેપ્સીઓ ખાતા હતા ઉનાળામાં, અને અત્યારે તો આઈસ્ક્રીમો આવી ગયા. શું કરવાનો કયો?
કશું રહ્યું જ નહીં મોતે હવાનો.
પેલા બરફ વાળા શેતાન વેચવા નતા આવતા એક લઈને તાનું હવે બધા જે જમાના આવે, હવે નવા જમાના ચાલુ થયા છે.
જોરદાર. હઉ. અમારે શું કરીએ કયો તાન? તો ડોશી એટલે ધોની ખજૂર એવું લઈ જવું પડશે.
ના, મારે લાવવાનું છે ભાઈ, બધું હજુ તો બાકી જ છે લાવવાનું. તારું મારે બજારમાં જવું તો પડશે લેવા.
પછી પેલા ભરકર જવાનું ને ભરકર જવાનું નહીં કરવું પડે.
જવું તો પડશે ને.
તાણ.
તારું અને પાછા કે પાછા મને કે છે.
સના કાકા અને શેતા કાકા દેખાય છે.
તારું એ અરે એ છોકરાઓ શું અરે
એ એ
લાવો ખજૂરના પૈસા લો,
પૈસા કાઢો કાકા, પૈસા કાઢો,
અલ્યા
ખજૂરના
લે, ચેતન
ના હોય
કાકા,
પૈસા ના હોય,
હોતું હે
લાવો
ચેતન કઈ પૈસા લાવીએ?
પૈસા કાઢો,
તમે ના હોય ને
પૈસા લો, મેં બગાડી આવે તો
પૈસા કાઢો. અમારે પાર્લર નો મેળો જોવા જવાનું હજી પાહું.
મને એલર્જી યાર, મારા ઉપર ના નાખશો.
આ હોળી કહેવાય એવું એનર્જી વેનર્જી ના હોય.
પૈસા લાવો, પૈસા તમે.
હમણાં સારો કલર છે
અરે શેતરમાં હોરી રમાય એટલે ગામમાં હોરી રમાય લે.
તારું પેલા બધા કેવા ઓરી રમતા હતા અને આ તમે નવા ના તહેવાર આવી એવું તહેવારનું કહો છો તમે વાત કરો
પણ અત્યારે અત્યારે અમે રમીએ જ છીએ ને.
અને કેમિકલ
તે
હા, તમે પૈસા લો, અમે તો બગાડીએ તમારે.
વાળો, લે કેમિકલ વાળો છે લે.
કેમિકલ વાળા નહીં કાકા,
અરે મને શરીરે એલર્જી થઈ જાય લે.
તો અમે કેવી હોળી રમતા હતા અને તમે
ના ના
આ કેમિકલ વાળા નહીં કાકા.
આ લઈને આવો.
હા, તો કલર જ છે.
પણ
પૈસા વાળા બગાડીએ.
પૈસા શેતરમાં જોઈ લાવવાના હોય પૈસા
તમે ખજૂરના પૈસા કાઢો ને યાર કાકા,
પૈસા લો, પૈસા
પૈસા શેતર ના હોય લે, અરે ના નાખાઈ લેવા.
પૈસા કાઢો યાર કાકા, પૈસા કાઢો તમે.
લે પૈસા નહીં લે, આમાં બગાડી દીધે લ્યો.
તારું પૈસા આઈ લે,
પૈસા કાઢતા નહીં, લ્યો પૈસા કાઢતા નહીં,
પૈસા લે, બગડો તમે.
તારું
લ્યો, બગડો પૈસા લાવો.
પૈસા ના પૈસા નહીં આવતા, રૂપિયો કાઢતા નહીં આવે કાકા.
પૈસા તો રોડ ઉપર માંગા હે કે પૈસા લેવાના તારી શેતર કોઈ પૈસા નહીં આવતું એ વાત કરે તો બગાડી
રોડ ઉપર પૈસા મગાય લે.
લ્યો લ્યો લ્યો.
દીધા.
ચેતન કોઈ પૈસા લઈને આવે, અમે કેટલું બગાડે, આ તો બગાડી દીધો લે.
લે સંન્યા, હું તો કહું બગડે હા તો ફોન નો બદલો પેલા મંગાનો મારવો છે નહીં મારવો?
હા હા વારીએ વારીએ.
હા, પણ પેલા એક કામ કરીએ, રોડ ઉપર જઈએ ખજૂરના પૈસા ઉઠાઈ લઈએ.
હા આપણે હે બીજા જોઈએ છીએ.
એ અહીંયા તમે બે તો જવ છો પાછા.
આવ અહીંયા આવ, અહીંયા પૈસા લેવા તમારે
હા, તમે બે તો જવ છો
પૈસા લેવા આપણે ખજૂરના પૈસા ઉઘરાવવાનું.
પૈસા લાવો, પૈસા લાવો તમે આગળ પૈસા કાઢો.
પૈસા રોડ પર જાઓ, રોડ પર પૈસા જો હું તમારો આઈડિયા શીખવાડું, પૈસા કોઈ ના લો એના ઉપર વેડી જ દેવાનું.
હેલો. હા
અને ઓફર ના ચો ઉતાર કરું છું હજુ.
આવ હેજો. હા હા
જો તોકા જના તમે બે જણા આગળ રહેજો, છોકરો ને આગળ રાખવાનો, અને ના લે તો હું જેડો લઈને જ ઉભો પાછળ, બરોબર?
હા ના ચેલો નહીં, સો
ખજૂરના પૈસા લેવા તો પડશે પણ કોક કરી.
જો નહીં સોનની ચો વાત કરું, એને તો આખો રંગવાનો છે, સોનું શું નાખવાનું છે?
નાખશું સો નાખશું.
ચલો
ના ના
હું સોનની ડોલ લેતા આવું.
હા
ડોલ બોલ લે લે પેલો પેલો કે બોલે તું કે બોલે તા પેલો
લે ના કેવો નહીં લેવો, એનો બોલશે.
કાકા હું કલર લેતા હું, ભલે કલર લેતા હું હું કલર લે
તારું. અને એવું લાગે તો પેલો સોને નાખજે અંદર.
હેજો
તારું પેલો પેલા મારો જેડો તો લેવો પડશે ને.
લ્યો કાકા કલર
પેલો લઈએ ભાઈ.
હા
લે કાકા કલર લ્યો, કાકા લ્યો કલર લ્યો.
નાખો, હજુ નાખો, પોદળા નાખો,
સારું
હે રાખો તો પોદો, રાખો પોદો.
નાખો, ઉકેલો નાખી દો તારા હોય તો. ચલો આ રોડ પર એક સાથે જવું ના જોવો.
એક ના મોકલ્યા પાછા.
તારું ઉપર એનું અમારા જમાનામાં કેવી
બાકી નહીં
આજે તો જેનું મોટું કોઈ બાકી ના જવું જોવે અને એક રૂપિયો રૂપિયો ઉઘરાઈ લઈએ બધો જોડે.
એક કે ના બાકી નહીં મેળવાનો. અને પૈસા જો ઉઘરાવો ને તો આપણે બેના થોડાક વધારે લેવાના.
હા,
આ છોકરા તો વીસ વીસ રૂપિયા આપી દેવાના.
કાકા એવું ના હોય યાર, મને હાલવા પડે પૈસા. અમે ખજૂરે વીસ રૂપિયા તો ખજૂરે નહીં આવતી.
એ બે બે પાંચ પાંચ રૂપિયા બહુ થઈ ગયા.
તાન
ખજૂરના ધોરણના પૈસા લેવાના અમારે.
ત્રણ ત્રણ
હેરો હજુ રોડે જઈએ.
પછી મેરો જોવા જવાનું હોય.
તાન હું હજુ તો મેરો જોવાનો છે હોજી.
હા, શું કરીએ?
અરે
કોઈ બાકી નહીં મેલવા.
કોઈને નહીં, એને એવું લાગે ને તો બીજી ડોલ થઈ લઈ આવો, હબિયાલ થઈ લઈ આવો.
ના હતા જે એકલા
હારી ડોલ હારી ના લઈ તો આયા.
મારી ડોલ.
એક તો બહુ થઈ ગઈ.
બોની ખૂટો તો કે ટ્રેક્ટર લઈ આવો આખું થઈ લેરો.
હો,
પૂરા આ પૂરે વાને પેલા બગાડવાના. મને મને ખજૂરના પૈસા લઈ ગયા આપણે તો હું તો કહું.
હા, બધો બધો
એ
પૈસા લાવો કાકા.
ભાઈ, આવું તો હોળી વાંચે છે અત્યારે તો.
પૈસા લો પૈસા. હા, હોય ઓરી
ઓય ઓરી
ગામમાં હોય બધું આવું તો યાર, આવું થોડું હોય.
બાય આવો તમે પેલા, બાય આવો, બાય આવજો.
ભાઈ બહાર આવો ને તાણું
બાય આવવા રહ્યો ને ચાલ,
પણ વાત સાચી છે ભાઈ, બધું આ બધું ગામમાં હોય તો ના હોય.
ગામમાં નહીં, ખેતરમાં જ હોય.
પૈસા પૈસા મારા ચોરી તો
આ તો અમે તો ઉભા રહેતા.
ખજૂરના ધોરણના પૈસા દે તમે નકર લે.
પૈસા તો ઘેર રહી ગયા.
આ કરી નાખું હો.
નાખું છું પછી નાખું છું કેતા નહીં પછી કે બગાડ્યો.
અરે ગામમાં નહીં છે ભાઈ, આવું હો.
નાખું છું
અરે ગામમાં આવજો, ગામમાં ગામમાં.
ગામમાં તો કોઈ ના રમે.
ખજૂરના પૈસા આલો નકા આ સીધો આવશે કલર.
અરે પૈસા પાછા જોન ઘેર રહી ગયા યાર.
આ હોજી મેરો જોવા જવાનો.
લે નાખો બગાડવાનો હોય બગાડો, પૈસા આવતા નહીં.
ના, પૈસા આવતા નહીં, પૈસા આવતા નહીં.
પૈસા હાલતા
ત્યાં બહુ ખેતરમાં તો ખેતરમાં રહું તો કાઢું તમે પૈસા.
પછી તમને
પૈસા તો બીજા લઈ લે.
પર જોર મારી જા.
પૈસા ખબર.
હેલો, હવે ઓનો તો બગાડ્યો, આ તો પૈસા ની આલો તો કંજૂસ છે.
હેલો આપણે રોડ પર જઈએ.
પૈસા ના આલે આપણે આ તો કંજૂસ છે.
રોડ પર જઈએ, રોડ પર જઈએ.
રોડ પર રોડ પર બધા મળશે આપણા તાનું.
રોડ ઉપર બધા થતા કે
એટલે હું તો હું કહું ખબર હે, હજુ આને બગાડ્યો ને હવે રોડ પર તો જો એક કે બાકી નહીં મેલવાનો. એટલે જો સંબંધી હોય તો એમના તો ખજૂરના પૈસા લેવાના, પણ જો ના લેના તો એમને બગાડવાનો, બરોબર ને?
કોઈ નહીં જવા દેવાના તો.
રોડ પર આખા રોડ પર આડા થઈ જાઓ તાનું.
ભૂઈ જજો હોય પકડો ભૂઈ.
એટલે છોકરા તમે પકડી પાડજો. એટલે કોઈ બોલો
ચાલ
હા હા,
તો ઉભા રહો, હું ધોકો લઈને આવું છું, તમે તો ઉભા રહો, તમે જાઓ હું આવું છું.
આઈ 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 જો લે.
એવો છોકરો
આજે તો કોઈ નહીં જવા દેવા.
કોઈ જવા દેવાના નહીં.
કોક આવતો હોય તો ગાડી પાડજો.
જવા દેવા નહીં.
ઓવર
તા ધોકો લઈને જ આવ્યો છું ધોકો.
ઓવર.
એ છોકરા તમે આગળ ઊંઘી જાઓ, હેલો અમે બે ઉભા રહીએ એકન, બરોબર?
હા, ભૂઈ જજો અહીં.
અમે હું લેવું છે તો ઊંઘો
હા,
હજુ તો અમારા લગ્ન કામ બાકી છે.
તમે.
એટલે અમે ડોહા ના ઊંઘે હજુ તો તમે ઊંઘવા નહીં યાર. અમે એટલે
અમે હજુ જવાન છે કાકા.
હજુ અમારે પહેરવાનું બાકી છે, તમે ઊંઘો
ચાલાક છે, રવા દે કી
મને ઊંઘવા દે ને કોઈ ના ઊંઘે તો લે ધોકો પકડ મારો તાણું આવા દે, કોઈને જવા નહીં દેવા દે,
ઊંઘો ઊંઘો તમે.
કોઈને નહીં જવા દેવા.
બરોબર?
હો, આવો જોજો લે, જવા દેવા.
કોઈ આવા જવા નહીં દેવા.
હા,
હા, કોઈ જવા નહીં દેવાનું.
આઈ ગયા. પૈસા કાઢો.
પૈસા બહાર જવા નીકળે યાર.
પૈસા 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 કાઢો.
પૈસા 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 નહીં તો નહીં અહીંથી. નકા બીજી વાર તો નહીં મેલું, પગારે વગર ના મેલું, પાછો ના આવે તો.
હજુ ના પૈસા ના આયા આપણે તો.
તારું એ છોકરો
એક તો જતો રહ્યો કાકા યાર,
હા બગાડ્યું આમાં તો પાછો તું
પાછા નહીં જવું. અહીં આગળ હેડો ને, જગ્યા કેવી છે? અહીંથી તઈ ચોકડી પર જો, આ ચોકડી પર જતો રહેતો.
જોજે ઈ કોઈ આમ ના જતું રે.
અલે આ મારી નજરમાંથી કોઈ ના જાય, તને ખબર છે હજુ?
તાન હા
એક તો જતો રહ્યો હું.
જતો રહ્યો.
આ છોકરો તો કશું બોલતો જ નહીં, મને પૈસા જ નહીં આપવા.
એને બે રૂપિયા લઈને કાઢી મેલો હતા.
મારા તો
હા, એને ડોલ વેડી હતી યાર.
ખજૂરના પૈસા મારા એટલે આના ડોલ પોણી ના રેડી મેં.
સારું, ચલો આઈ આવ.
જો છોકરો પૈસા તો આપડે ઢગલો થઈ જશે બહુ સાધન મૂક્યો.
બરોબર. હવે આ સોયલાઓ આપડે જોઈએ, પૈસા આવો હેડો. હવે આપણે આપણે રોકવું નહીં હવે.
કાકા મન આવજો ખજૂર લાવવા પૈસા.
હા, આવવાનું જ છે. હવે પૈસા બધા વેચવાનું ચાલુ કરું છું, બરાબર?
દસ દસ રૂપિયા લે આ ગોમના લુકા, આપડે તો ગોમમાં બધા.
બધા બધા છોકરા લુખા.
આ પચાની ખા
એક ભલો માણસ હતો.
ખાલી એક જ ભાઈ હતો પૈસા વાળો, તો એને પચાસની નોટ આલી છે.
તાણ અમે હેડો જઈએ નહીં જોઈ
હા હેડો, હવે ભાગ પાડ દઈએ.
રિક્ષા આવે.
રિક્ષા રિક્ષા રિક્ષા.
રિક્ષા વાળા એકે બાકી ના જવો જો.
એના જોડે તો પૈસા લેવાના જ છે હવે.
બસ
અને એના જોડે પૈસા વધે.
જવા નહીં દેવા હોય.
એટલે હા, ઊભી થઈ ગઈ તો ઊંઘો તમે.
ઊભી રહી રિક્ષા.
બહાર કાઢો એમને, બહાર કાઢો.
પૈસા કાઢે પચીસ
ત્યાં ખજૂરના ધોણીને કરો.
બહાર લાવો
કાકા બધું રોડ પર શું છે?
પૈસા, આલો પૈસા.
જોનના પૈસા લાવો નકા બગાડવાના નહીં મેલે.
પૈસા ખજના હોડી હે, પૈસા કાઢો.
રોડ પર ના ઉભું રહેવાય યાર તમારે.
જબ ના ઉભું રહેવાય, પૈસા લેવા તો ઉભું રહેવાય ને.
કેમ ના એકદમ અમે કેટલા પૈસા ભેગા કર્યા.
બહાર જવા બહાર કોકને જવાનું તમે આવું કરો.
તહેવાર છે, બાર મહિને એક વાર આવે છે.
અરે પણ કાકા પૈસા તો હાલ દે, પણ હું ઘેર ભૂલી ગયો, પાકીટ ઘેર ભૂલી ગયો.
અને બહાર જો તમે
બહાર જવાને પૈસા નહીં તમારા જોડે.
અને આ બાર મહિને
આ એમ નહીં મોનો. હું તો કઉ છું નાખ ને અમને ઉપર નહીં મેળવાના.
બાકી પડશે.
એકે બાકી ના જવો.
બહાર જવાનું હતું
તમે રિક્ષા લઈને આમ હેડવાનું કરો, પૈસા હાલવા નહીં ને લુખાઓ તોય આવો છો.
પૈસા એ
રોડ ઉપર ઈ ટેકરો છે અમારા.
અરે બહાર જવાનું હતું યાર અમારા, તમે કેવું કર્યું યાર?
બહાર જવાનું છે અમારે. તો જવાનું બહાર.
અને હું કઉ છું રિક્ષા લઈને લેવાનું કરો ને કે રિક્ષામાં નાખો પોણી લે.
અમારે જતા રહીએ જતા રહીએ.
જવા દો રિક્ષા.
જવા દે.
અને ફરીને આ રસ્તે નીકળતા નહીં.
તું અહીંયા ફરી અમે.
આટલા કંજૂસ છે, ખીજામાં રૂપિયો નહીં, દોઢ લાખની રિક્ષા લઈને નીકળ્યો છે.
ઓ કાકા, કાકા અમારે દસ રૂપિયા આલજો, અમે પૈસા આલજો, અમે નીકળીએ, અમારે ગામમાં રમવા જવું હોય.
મારે હા, ગામમાં જવું હોય તો લેવાને તમને હાલ દઉં.
અમારો અમારો ભાગ આલ દે તમે.
અમારે પૈસા આલજો.
લે તને તારા પચાસ પગાર, બરોબર?
અમાર નોંધ તો આલો.
બરોબર.
આ છોકરા વી વી આલું તો દસ દસ આલું.
આ વી વી ના થાય યાર, વી વી આલો યાર.
પેલા તમે કઈ વીમ લેવા આવવાના?
લા રોડ પર આડો તો હું થયો છે.
પણ અમે નતા રોકતા.
અલે લે ના બાપા, વી પકડ લે તું. અને પૈસા પૈસા કોઈ અમારું નામ ના દેતા ગામમાં, કાલે ઓરી રમે છે.
અને મને હા
તો મંગાના બગાડવા જવા દેવાનો. મંગાનો કોણનો બદલો વારવો છે જ નહીં વારવો.
જબ્બર વાળીએ એવો બગાડીએ નહીં ના.
તાનું એટલે હું તો કઉ છું કે લે ને મંગાના બોલે જઈએ પણ એને બગડે વગર ના મિલે.
હેડ.
હેડ હે એટલે શું લમણા વાળું છું. આજે તો એક જવો ના જોવો.
આજે તો મંગાના એની ડોશી બાશી બધાને બગાડી જ દઈએ, કોઈ બાકી મેલવા જ નહીં.
કોણનો બદલો લઈ લઈએ હું તો કઉ છું.
જબરો બદલો લઈએ.
અને એને જોઈ લે પેલા નકર એનો ચોક નાહી જશે. દેખાય તો ખરો ને.
દેખાતો નહીં ના, ઈંડા વચ્ચે આવશે.
એટલે આ ઈંડાના ચોઈ કરે રોપે સાયકલ ઈંડા ને બેંડા.
ના ના, આજે તો બાકી ના રહેવું જોવો. પેલા વર્ષે આપણો છે ઊંચા કરી કરીને ખાડામાં નાખીએ તા, તને ખબર છે?
ઓલે આ ખાડાની ચો વાત કરું, પેલી ફેર તો મને પોદરો મોં પણ મારે તો રેતો. તને ખબર નહીં હજુ.
અને મને કેવો રગદો રહેતો તને ખબર છે?
હે તારા વશામાં તો માટી ભરાઈ જતી, કોની બીએ ધોવા આલી તું તને.
ત્રણ ત્રણ ઓહો, આજે તો એની વશમ માટી નાખી દઈએ.
લે માટીની ચો વાત કરું, આખો પોદરો મોં પર મારું ઈના.
હા, હવે
તું હેડ ખાલી. આજે તો બાકી નહીં મેળવો.
આજે તો એની પથારી ફેરવી મેલી દઈએ હો. હું તો એમ કહું છું ના, કચ્છી કચ્છી અમે લે હું ઘરે ખોદો ખોદો કરી દઈએ.
જો મારી વાત ઓફર, જો ગરબાઈ ના નીકળે ને તો પછી પોણી વાળી કરવાની. જોજે મંગો ઘેર તો થતો નહીં.
બુટ દેખાય ભાઈ.
બોલે ઉતાવળ ના કરે, નકર જતો રહેશે. તો ખાના ના કરે.
લેબડી પાસે લે, લેબડી પાસે લે. તાન એને ઘરમાં જ છો.
લે સનભાઈ, મને લાગે છે તો એવું લે અંદર કહું ધાપ મારીએ.
આ એની ડોશી વાળા હે.
લે ઓને તો ડોશી ને તો આજે ડોશી મંગો તો જો
હા હા, એ તો નહીં, એ તો ગામમાં છે.
મંગો તો ગયો.
હા, અહીં નહીં, આ તો તમે મને આવજો તો.
કેમ કામ ગયો? અલે આ હું તો કહું મંગાના રવા દે, આ ડોશીને પકડ એટલે મંગો હુડો હુડો આવશે.
ના, મને ના પકડ, મારું કામ બહુ સાચું તો બહુ કામ છે.
અરે ડોશી
તમે રવા દો, મને ના પકડજો.
તું હું તો કહું છું આ ડોશીના ના તું તું આવે નહીં બેન લવા.
ના, એ લોહાન બગાડજો, મને નહીં, મારે બહુ કામ સાચું તો. ના, તમે એવું ના કરશો મને.
અરે તું ડોલ લાવણ
મારે તો મુખા મુખા પડે.
બગાડી દઉં છું.
ના,
રવા દે, નહીં રવા દેવાનું. તારો મંગો તો કહી દેજે કે હોળીનો આવ્યો તો ધન્ય કહી દેજે એને.
ના ના, તમે મારું બધું કેટલું કામ કર્યું હજુ તો.
શું તારું કામ શું પડી છે મને?
ગમે તો તમે ભાઈને રમાડવા દે.
હું તો કહું છું તને ડોશી તો બગડી ગઈ છે, પણ મંગાનો તું ઘરમાં જઈ ખૂણે ખૂણો તપાસી જો. એટલે હું વાકો જઈને જોઉં છું તો આ ડોશીના બોશી હતાડી બેઠો મંગાના.
એને મળે લે.
આમાં લે.
અલે મને ચમ નહીં તો જ્યો.
હું ખબર કોણ આવી ગયો?
યાર નાહી તો ગયો બરોબર લાગે છે. આઈડિયો તો ઘર થઈ ગયો એવું લાગે છે.
હા, જો ખંતાયો.
હું તો શું કરું છું ખબર છે કે ખાટો પહોંચી રહીએ જ બેહી રહીએ. તારું શું કેવું છે?
ના ઉદય
આ જોતો જોતો
હા, હું તો કહું ખૂણા ખૂણા કોરી વર
આ કોઈ તું તો હું એક જ જોઉં છું. આગળ દવા નહીં લેવો ભલે સાહેબ નહીં મળતો.
અહીંયા તો કઈ છે તો જતો નહીં હોય.
તારું તોય દેખાતો નહીં લાગતો. હું તો કહું છું ખાટલો પહોંચી રહીએ જ બેહીએ. તારું શું કેવું છે?
હા
ચંપલ પડી લે. આ બે ગયો હંતાઈ ગયો હતો. એટલે ઉતાર કહું છું મગન નેતો ઉતાર, ઉતાર લે નેતો ઉતાર.
ઉઠા ઉતર નથી કર
ચડી જશો ઉપર.
તું સર
આ કોની રી ગાડી મેલી હતી આપણે કોની રી કોતો તે ચેવો બગાડે હતા.
આ બધા જઈને મેલું લે.
હું તો કહું તું આ આ થયું પકડ, હું આ થયું પકડું. એટલે ઓલો નેતો તો ઉતારવો જ પડશે.
ઉતારીએ.
અને ના જાય તો પછી અહીં નહીં પહેરીએ ભલે આઠ વાગતા રાતના.
ડોશી ના બગાડી, ડોશી ના બગાડી,
હું ડોશી બગાડી
તમારા ફોનનો બદલો લેવાનો છે તારા જોડે.
ડોશી બગાડી પતી ગયું.
તો આ હું તો કહું મંગળિયા લેતો આય એટલે કે પછી હું તો કહું કોવારો લેતા આવ એટલે કાપવાનું કા ચાલુ કર.
ઉપરો ઉપરો તમે તો ઉપર નહીં.
હા, કોણ લેતા
કોવારો લાવું છું ને નેતો ઉતર ને કોવારો લાવું છું.
ડોશી ના બગાડી,
હું ડોશી બગાડી તું નેતો આઈને કહું
ઉતાર.
મારે નહીં બગડાયું,
છું. એટલે મારે કહું છું ઉપર કરવું પડશે પકડાય.
મારે નહીં બગડાયું,
હા જતા જે
હું તો કહું છું ખબર મારી વાત. તું જા બે લે બે કોવારો લઈને આય. ઓલા બદલો તો વારે વગર નહીં જવાનું આપડે.
કોણ તો છે?
કોવારો તું લેતા આય. મંગળિયા છેલ્લી વાતનું કહું છું, પૂઈ આપવું તો નહીં આપવું.
હું નહીં ડોશી ના બગાડી.
લે આ ડોશીની ચો પઠાઈ હતું કોણ મારી ડોશીને નથી બગાડી તી?
લાવ લે કોણ લે લાવો.
કહું છું મારું કેવું કે નેતું ઉતરવું જ નહીં ઉતરવું.
ને તું આબુ હોત ને આબુ લે.
એટલે કન્યા આજે એમ નહીં મળતો નેતા ઉતાર નહીં ને હું કરું છું?
ઉતરું હું, મને બગાડતા નહીં.
એ નહીં બગડે તું
નહીં બગાડે.
મારે બગડાયું નહીં,
નેતો તો આય.
હા
મારે બગડાયું નહીં, હું ઉતરું છું.
હા, તું લેતો આય.
તમે આગળ જતો રહો, આગળ જતો રહો.
લે ઉતર્યો તો નહીં ઉતર્યો.
આયો આયો ભૂ આયો આયો આયો
આયો આયો મંગળિયું આવ્યું છે ને તો લે ઉતરવા કેટલી વાર લગાડી વાળી તો.
આયો.
પકડ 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 કહું છું પકડ. બહુ દાડે ઘાટમાં આવી છો.
મારે નહીં, મારે નહીં રમાયું, મારે નહીં રમાયું, નહીં
ચમ ચમ નહીં રમાયું? હા એટલે આ હું તો કહું છું બગાડના ડોશી જઈ તો જઈ,
ડોશી બગડે નહીં રમાયું,
ડોશી જઈ તો જઈ.
ડોશી તો તેને કઈ છે.
બગાડ ના કહું છું બગાડ બગાડ.
નહીં રમાયું.
એટલે હું તો શું કહું છું લે જે ખબર, હું તો શું કહું છું ખબર ખબર તમને ઓને હને પેલો ખાલામ નાખે તો ખાલામ ઊંચો કર કહું છું.
બગા કે છો બગા.
ના
ખબર લે ખબર લે કહું છું ખબર હું તો કહું છું ટેટાટોળું કરી લે.
ના ના રમાયું,
અને મને તો પેલા નાખવો જ ચાજે બરોબર. આ પાડે તો હું થઈ ગયો છે આ તો.
મારે નહીં રમાયું, નહીં રમાયું, નહીં રમાયું.
અરે રમાવું નહીં બોલે નહીં તું.
મારે
તારું પોડું પોડું લેવાનું છે.
નહીં રમાયું, નહીં નહીં રમાયું, નહીં નહીં રમાયું,
ત્યાં પોતે પોતે
હું કહું છું મેળ વાળો તો આ પાડા તો વધારે
નહીં રમાયું.
પકડ હાથ પકડ તું.
બહુ છે.
હું માં મતી બેસો, માં મતી બેસો,
ના ના ના,
બધું નહીં દેવાનું વાળતે વન
અરે તું
માં મતી બેસો,
બગાડ્યો છે. હું તો કહું છું હું દો પાના
મતી બેસો,
પકડ હાથ પકડ તું.
બંને તુજે
એ
ના
ચલે તુજે
હું મતી બેસો, મતી બેસો,
કહું તો હા તું એ
નાખું છું હો. ના આઈ જવા દે.
બેસો.
ના ઉઠો, વનનો બદલો વના કહેવાય માર્યો, બરોબર?
વાલો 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 આમ કે આમાં નાખ્યા તાલ્યા.
ચાલો, પેલી ફેર જો આ અમારો બદલો છે.
મારે નહીં મારે રમાયું નહીં, મારે રમાયું નહીં,
શું કેવું સંન્યા? લે લગા ચાલી, બરોબર ને?
મારે રમાયું નહીં.
લેડ સંન્યા હવે ઘરે.
મારા દોષી જતી રે, મારા દોષી કોણ?
આ મારો ચપ્પલ લઈ ગયો લે, ચપ્પલ વગર મજા ના આવે. લે હું તો શું કહું છું,
મારા દોષી જતી રે.
કે લે લે
લે એટલે મને કહેતી હતી, હું ખબર હતી.
મને ખબર હતી કે તમે કોણ બનાવે છો.
હું તો કહું છું કે હેડ તો કામે પાછો વધ્યો તો આપણે દેશે હેડ કરીને કરીએ છે. જોયું ને? આપણા બેની ભાઈબંધી જોઈ. હું તો શું કહું છું ખબર? આપણે બેની ભાઈબંધી જમી છે, હેડ કરીને કરીએ. લે લે દીદા. અરે લે લે આવ લે, આ પાયો લે કે જોઈને બદલો લીધો તારું.
બદલો તો લઈ લીધો ને એક વર્ષ નો.
અને આખા વરાનો બદલો લીધો છે. કોઈ દાડો હોરી રમાડવાનું આપણું નોમ નહીં દે.
તાના નહીં રે,
અને જો આપણી બેની ભાઈબંધી એટલે જોઈને આ બેનો સપોર્ટ હતો એટલે એનો મગો હાથમાં આવ્યો ને કે હાથમાં ના આવે.
જોરદાર
લે હવે તો ઘેર ભેગા થઈએ.
ના હોય એમ. આ બગાડી દે ને બગાડી દે.
તાર શું મજા પડી છે. ઓરી તો આપણે બેને રમી છે.
બાપરી રમી,
સંડે આપણો ઓરી કેવી રમી?
જોરદાર રમી.
અને હું તો શું કહું છું ખબર હે કે આપણે બે અત્યારે હવે નહીં જઈએ ઘેર જઈને અને નહીં ભાઈ પાલક મેરામ જઈએ, બરોબર?
હા હા, પાલક મેં જઈએ.
હું ભગવાને તારી વાત જોઈને બેહ્યો છે લેબરો, બરોબર?
હા હા હા,
એટલે તું આય અને તે જોઈને આવી ઓરી રમા કોઈ? હા, આ આ છોકરા હાથે કલર તાનું એટલે કઉ છું કે આપણો બેનો સાથ હોય ને તો બધું હેડે, નકર ના હેડે.
ના રમા કોઈ. આ કાળી કલર લઈ લઈને આવી ગયો તાન. હા
ને મેરામ જઈએ લે હેડે બરો.
હા, ચકદર મમ્મી અહીંયા મેરામ જાય.
એટલે હું તો કઉ છું આપણે તો ખટારા ને એવું લઈએ છોકરા માટે.
હા
આપણા છોકરા કેવા ખુશ થશે.
તાન હા હા
હે, અને હું તો એવું કહું ખબર કે મંદિરે દર્શને કરતા હોય ભેગા હેડ તાર નીકળી હવે નહીં તૈયાર હતું,
હા હા, તૈયાર જ છું હું તો યાર.
બરોબર?